નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે દેવું કરી અને ઘી પીવું, એટલે કે જે ત્રેવડ ન હોય અને છતાં પણ દેવું કરવું. ગુજરાતમાં પણ આ જ કંઈક પરિસ્થિતિ ઊભી થઈ છે ગુજરાત સરકારની. જી હા, ગુજરાત પર દિવસે ને દિવસે દેવું વધી રહ્યો છે અને જે આંકડાઓ સામે આવી રહ્યા છે, લાખો કરોડો રૂપિયાનું જે ગુજરાત પર દેવું છે, ગુજરાતના દરેક માનવી પર જે દેવું છે એ સાંભળી અને તમે ચોંકી જશો, કારણ કે દર વર્ષે જે આંકડાઓ સામે આવે છે તેમાં વધારો થતો જાય છે. વિકસિત ગુજરાત ધીમે ધીમે જાણે કે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતનું જાહેર દેવું છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે. સંસદમાં જે રિપોર્ટ રજૂ થયો હતો અને જે આંકડાઓ સામે આવ્યા છે, વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું છે તે વધી ચાર પોઈન્ટ નેવું લાખ કરોડે પહોંચી ચૂક્યું છે. વિકાસનું નામ આગળ ધરી અને ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી જે સતત તાઇફાઓ કરવામાં આવે છે, જાહેર ખબરો પાછળ કે પછી જાહેરાતો પાછળ જે પણ ખર્ચાઓ કરવામાં આવે છે, સરકારી તાઇફા ઉત્સવો પાછળ લાખો કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે. ઉત્સવો પાછળ જે ધૂમ ખર્ચાઓ થાય છે, બીજી તરફ સતત દેવામાં વધારો થઈ રહ્યો છે. એટલે આ પૈસા ક્યાંથી આવે છે? ગુજરાત પર આટલું દેવું છે, ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા, એટલે જે દરેક પ્રત્યેક ગુજરાતીના માથે સતત દેવામાં વધારો થઈ રહ્યો છે અને છતાં પણ સરકાર જે તાઇફાઓ કરે છે, સરકારી તાઇફાઓ ઉત્સવો પાછળ જે ખર્ચ કરે છે તેની રકમ પણ ખૂબ વધારે હોય છે અને આ દેવામાં દર વર્ષે વધારો થાય છે. આપને જણાવી દઉં કે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગુજરાતનું દેવું છે તે ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ હતું અને જે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. આ જોતા ગુજરાતના દેવામાં એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડ રૂપિયાનો વધારો થયો છે. આ વધારો તે ખૂબ વધારે કહેવાય, અધધ કહી શકાય. સરકારનો તર્ક રહ્યો છે કે સરકારી ગ્રાન્ટ સાથે નવી નવી સરકારી યોજનાઓ થકી રાજ્યની જનતાઓની આકાંક્ષા પૂર્ણ કરવી, અપેક્ષાઓ પૂર્ણ કરવી અને જેના કારણે વિકાસના કામો પાછળ ધૂમ ખર્ચો કરવો પડે છે, વધારે ખર્ચો કરવો પડે છે. આવો તર્ક ક્યાંક સરકાર તરફથી લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ અત્યારે ગુજરાત પર જે દેવું છે, જે આંકડાઓ સામે આવ્યા છે એ જોતા પ્રત્યેક ગુજરાતી બાળક છે તે અત્યારે છાસઠ હજાર રૂપિયાનું દેવું સાથે જન્મી રહ્યો છે.
એટલે દરેક માનવી ઉપર, ગુજરાતના દરેક વ્યક્તિ ઉપર જે દેવું છે તેનો આંકડો ખૂબ મોટો છે. દર વર્ષ વર્ષે બજેટની રકમમાં વધારો કરી સરકાર જાણે સિદ્ધિ મેળવી હોય, વિકાસના અનેક કામો કર્યા હોય અને તેના કારણે જ આ દેવામાં વધારો થયો હોય એવી વાતો કરે છે. વિકાસના અનેક કામો બજેટમાં વધારો કરી, બજેટની રકમમાં વધારો કરી અને કર્યા હોવાનો પ્રચાર પણ કરે છે, પરંતુ કડવી હકીકત, નરવી વાસ્તવિકતા એ છે કે ગુજરાતના બજેટ કરતા પણ ગુજરાતનું દેવું વધારે છે. બુલેટ ગતિએ રાજ્યનું દેવું વધી રહ્યું છે, જે આર્થિક નિષ્ણાંતો કહી રહ્યા છે કે આ મુદ્દો છે તે ખાસ કરી ચિંતાજનક કહી શકાય, કારણ કે દર વર્ષે ગુજરાતના દેવામાં વધારો થાય છે. ગુજરાતનું જાહેર દેવું છે તે વધી અને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. જાહેર દેવું વધી રહ્યું હોવા છતાંય સરકારને જાણે કંઈ જ ન પડી હોય તેવી રીતે સરકારી તાઇફાઓ પાછળ, ઉત્સવો પાછળ કે પછી અન્ય જે પણ બાબતે ખર્ચા કરવામાં આવે છે, એ વાઇબ્રન્ટ સમિટ હોય કે પછી સરકારી અનેક યોજનાઓ વ્યક્તિઓના નામે, લોકોના નામે જે જાહેર કરવામાં આવે છે તેનો પ્રચાર કરવામાં આવે છે. સરકારી દેવામાં જાણે વિકાસ થઈ રહ્યો છે. આજે પ્રત્યેક ગુજરાતી બાળક છે તે મેં જણાવ્યું એ પ્રમાણે છાસઠ હજારથી વધુનું દેવું લઈ જન્મે છે. બીજી તરફ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વિપક્ષનો એવો આરોપ પણ છે કે વાઇબ્રન્ટ સમિટના નામે જે ભપકાબાજી કરવામાં આવે છે તેની પાછળ એકસો ને એકાણું કરોડ રૂપિયાના ખર્ચે ક્યાંક પ્લેન ખરીદી કરવામાં આવે છે. વાઇબ્રન્ટ સમિટની પાછળ પણ આપને ખબર છે કે કરોડો રૂપિયાનો ધુમાડો થાય છે. ટૂંકમાં પ્રજાલક્ષી યોજના કરતા સરકારી તાઇફા, ઉત્સવો પાછળ જે સરકાર તરફથી ખર્ચ કરવામાં આવે છે એ ખૂબ વધારે છે. સરકારને જાહેર દેવું વધે છતાંય જાણે કશી પડી જ ના હોય. જો આવા ખોટા ખર્ચ છે તેના પર કાબુ રાખવામાં આવે, આવો ખોટો ખર્ચ કરવાનું જો ટાળ્યું હોત તો કદાચ અત્યારે ગુજરાત પર જે જાહેર દેવું છે એનો આંકડો ઓછો હોત. પણ અત્યારે પ્રજાના પરસેવાના પૈસા પક્ષ સરકારનું માર્કેટિંગ કરવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે રાજ્યના દેવાના વ્યાજ પાછળ જ કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં દેવામાં હજુ પણ વધારો થાય તેવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જેમ કે કારણ કે ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા દેવું છે, જે આંકડો છે તેનું વ્યાજ કેટલું થતું હશે, તેના વ્યાજનો આંકડો જ કેટલો હશે. હવે સરકાર એક તરફ એવી વાતો કરે છે કે વિકાસ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે, નવી નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે, પ્રજાલક્ષી યોજનાઓ જે પણ અમલમાં મુકાય છે તેની પાછળ લાખો કરોડો રૂપિયા સરકાર ખર્ચે છે. હવે જેટલો વિકાસ લોકો માટે સરકાર કરે છે, ગુજરાતનો જેટલો વિકાસ થવો જોઈએ, જેટલો થઈ રહ્યો છે, એના કરતા દેવાના આંકડાઓ વધારે છે. ઇવન ગુજરાત સરકારનું જે બજેટ છે, આ બજેટના આંકડા કરતા પણ તેનું જાહેર દેવું વધારે છે. એટલે હવે તમે વિચાર કરો કે સરકાર જે પણ તાઇફાઓ કરે છે, વાઇબ્રન્ટ સમિટના નામે જે પણ રૂપિયાનો ધુમાડો થાય છે, એકસો ને એકાણું કરોડના ખર્ચે પ્લેન ખરીદવામાં આવે છે. આવા તો હજારો ખર્ચાઓ સરકાર તરફથી કરવામાં આવતા હોય છે. જે પક્ષની સરકાર હોય છે, જે પાર્ટીની સરકાર બને છે, તેના પ્રચાર પાછળ પણ એટલો ખર્ચો કરવામાં આવે છે, કારણ કે અત્યારે જે જાહેર ખબર પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાય છે. જો આવા કોઈ વધારાના ખર્ચ અત્યાર સુધી સરકારે ટાળ્યા હોત તો અત્યારે જે જાહેર દેવું સરકાર પર છે, ગુજરાત પર છે, તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો હોત. એટલે કે જે આંકડાઓ દર વર્ષે વધી રહ્યા છે એની જગ્યાએ આ આંકડાઓ ઘટી રહ્યા હોત, કારણ કે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં દેવું ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ હતું અને તે ચોવીસ પચીસમાં વધી ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ, એટલે એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડનો અધધ વધારો આ જાહેર દેવામાં થયો છે. અને જે દર વર્ષે આંકડાઓ સામે આવે એ પ્રમાણે કહી શકાય કે જાહેર દેવું સતત વધી રહ્યું છે. એટલે સરકાર તર્ક કંઈક અલગ લગાવી રહ્યા છે. સરકારી ગ્રાન્ટ સાથે નવી નવી સરકારી યોજનાઓ થકી રાજ્યની જનતાઓને જે સુવિધાઓ મળે છે તેની પાછળ ખર્ચ કરવો પડતો હોય છે, વિકાસ પાછળ, વિકાસના કામો પાછળ ખર્ચ કરવો પડતો હોય છે. પરંતુ વિકસિત ગુજરાત જાણે હવે ધીમે ધીમે દેવાદાર ગુજરાત બનતું જતું હોય તેવું લાગે છે. જે આંકડો સામે આવ્યો છે, છાસઠ હજાર રૂપિયાનું દેવું તો દરેક જે બાળક જન્મે છે તે માથે લઈને જન્મે છે. એટલે હવે તમે વિચારો કે ગુજરાતનું દેવું કઈ રીતે આગળ વધી રહ્યું છે, કેટલું આગળ વધી રહ્યું છે. અને આ તો એવું જ થયું કે દેવું કરી અને ઘી પીવું, એવો ઘાટ હવે ગુજરાતનો સર્જાયો છે. ગુજરાત સરકાર જે રીતે તાઇફાઓ કરી અલગ અલગ ઉત્સવો પાછળ અને સરકારી યોજનાઓના નામે, વિકાસના કામોના નામે જે ખર્ચ કરે છે, એમાં ખરેખર કેટલા વિકાસના કામો થાય છે કે પછી ભ્રષ્ટાચારમાં કરોડો રૂપિયા ડૂબી જાય છે. અને આ બધું જ કરતા કરતા ગુજરાતનું દેવું હાલ વધી રહ્યું છે. સરવાળે એવું કહી શકાય કે ગુજરાતના જાહેર દેવામાં ઘટાડો થવાની જગ્યાએ દર વર્ષે વધારો થઈ રહ્યો છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.